નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની ખેતી જાણવા માટે. આપણે એને પૂછીએ કે આ ખેતીમાં એ શું કરી રહ્યા છે અને કઈ રીતે એ નફો મેળવી રહ્યા છે. સૌ પ્રથમ તો આપણે ખેડૂતનું નામ જાણીએ. આપનું નામ?
મારું નામ છે રાજેશભાઈ નારાયણભાઈ નમેરા, તાલુકો ગામ સરૈયા, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
ઓકે. હવે રાજેશભાઈ, આ તમે વાવેતર શેનું કરેલું છે?
મેં આ વાવેતર કર્યું છે કે ટેટીનું વાવેતર કરેલું છે અને બીજું એક તરબૂચનું વાવેતર કરેલું છે.
ઓકે, કેટલા વર્ષથી તમે આ ટેટીનું ને તરબૂચનું વાવેતર કરો છો?
હું આમ તો છેલ્લા 3 વર્ષથી સતત ટેટી અને તરબૂચનું વાવેતર કરું છું.
બરોબર. આમાં તમે કઈ બિયારણ એટલે કઈ વેરાયટીની પસંદગી કરો છો?
હું એક જ વેરાયટી ટેટીની અંદર વાવું છું અને એ છે નોન you કંપનીની મૃદુલા વેરાયટી, જે હંધાઈથી વધારે વધારે 17% સુગર આવે છે. અને તરબૂચ એવી જ રીતે હું તરબૂચમાં પણ કિરણ એક નંબરની વેરાયટી જે નોન you સીડની આવે છે ને એ આ બે જ કંપનીની વાવું છું અને આની માર્કેટની અંદર બહુ સારામાં સારી માંગ રહી છે.
આમાં આપણે જોઈએ તો આમાં મુખ્ય કારણ રોગો કે સુગર લાવવા માટે શું શું આપણે ધ્યાન રાખવું જોઈએ ખેડૂત મિત્રોને?
આમ તો આ એક એવો ટૂંકા ગાળાનો પાક છે, ટેટી અને તરબૂચ રહ્યું ને એ 3 મહિનાની અંદર 80થી 90 દિવસની અંદર તૈયાર થઈ જતો ક્રોપ છે. એટલે આની અંદર ખાસ તો શરૂઆતથી આની અંદર રોગ જીવાત માટે સારામાં સારી દવાનો છંટકાવ કરવો પડે. ખાસ કરીને સુકારા માટે આમાં તમારે પાયાની અંદર ઉગ્યા પછી એને સ્ટાર પોટોક કે એવી કોઈ પણ બેક્ટેરિયાજન્ય દવાઓ પણ પાવી પડે. બીજું કે ટેટીની અંદર સૌથી મહત્ત્વનું રહ્યું ને એ વોટર મેનેજમેન્ટ, પાણી કયા ટાઈમે આપવું એ બહુ અગત્યનો ભાગ છે. આની અંદર કેટલું પાણી આપવું, કેવી રીતે આપવું એ બહુ મહત્ત્વનું નિર્ભર આની પર કરે. શરૂઆતની અવસ્થા હોય તો આને થોડું થોડું પાણી જોતું હોય છે, એટલે પાણી રહ્યું ને એનો બહુ મહત્ત્વનો રોલ હોય છે કે શરૂઆતમાં ઉગે ત્યારે 4-5 અઠવાડિયા, 4-5-6 દિવસે અડધો કલાક પાણી આપવાનું, પછી એને ધીરે ધીરે પાણી વધારતું જવાનું. અને બને જો ખેડૂત પાસે સગવડતા હોય સારામાં સારી અને પાવરનું કે પાણીનું લાઇટનું એની સગવડતા હોય તો સવારના ભાગમાં જો પાણી આપે ને સવારે 7થી 10 11 વાગ્યા સુધીમાં તો સૌથી વધારે, કારણ કે એ દરમિયાન આ છોડ રહ્યો ને પાણી સૌથી વધારે લેતું હોય છે. એટલે આને એકારે એક ક્યારે પણ ક્યારે પાણી ન આપી દેવાનું આવે અને ઓછું પાણી પણ ન પડે. ધીરે ધીરે જેમ પાક મોટો થતો જાય તેમ તેમ પાણી વધારતું જવાનું. એવી જ રીતે આની અંદર સૌથી વધુ રોલ હોય ને તો એ ફર્ટિલાઇઝરનો. આની અંદર ડ્રીપ દ્વારા વધુમાં વધુ ફર્ટિલાઇઝર આપવા પડતા હોય છે. એટલે એના જે શેડ્યુલ હોય એ મુજબ આપણે એને ફર્ટિલાઇઝર આપવાનું રહેતું હોય છે. એટલે પાણીના જેમ દિવસો થાય એમ પાણી વધારતું જવાનું. મોટા જેટલા ફળ અત્યારે થઈ ગયા છે મોટા મોટા, તો અત્યારે આની અંદર 2.5થી 3 કલાક પાણી આપવું પડે. અને દર 3 દિવસે આની અંદર જે જે અવસ્થા હોય એ પ્રમાણે જે ખાતરો આપવા પડે છે. એનપીકે છે, પછી 12-61 છે, બોરોન છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે. ખાસ મહત્ત્વની વાત કરીએ ને તો ટેટી અને તરબૂચની અંદર એને Sulphur, sorry, magnesium, calcium, boron, potash અને આ બધાનો સૌથી વધારે વધારે રોલ રહેલો હોય છે, એટલે વજનની સાઈઝ કરવા માટે અને એના માટે.
ખૂબ સરસ રાજેશભાઈ. રાજેશભાઈ, આમાં ઘણી જગ્યાએ અલગ અલગ એલો ટ્રેપ દેખાય છે મને, તો એનું કામ શું, એનું મુખ્ય મહત્વ? મેં ઘણી જગ્યાએ જોયું આમ અલગ અલગ મારેલા છે, તો એ કામ શું કરે છે, ખેડૂતોને એનો ફાયદો શું થાય?
આજે યલો ગમસ્ટિક લગાવવામાં, આજે ગમસ્ટિક લગાવવામાં આવી છે ને, એની અંદર જીવાત જે કાંઈ આવી જાય તો આપણે પહેલાં ખબર પડી જાય કે આ જીવાત અત્યારે સફેદ માખી આવી છે, તો સફેદ માખીનો સ્પ્રે કરવો જોઈએ. આની અંદર ફળ માખી હોય તો એ ફળ માખી આની અંદર ચોંટી જાય. લીલી પોપટી હોય તો એ રીતે જીવાત હોય અને એની કેટલી માત્રામાં છે એ આપણે એના આ ગમસ્ટિકથી આઈડિયો આવી જાય. તમે જોવો છો, આખું આખું પતાકડું ભરાઈ ગયું છે.
બરોબર. તો હવે રાજેશભાઈ, આ તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
મારે આમ તો અહીંયા કણ મારે 8 વીઘાનું વાવેતર છે. ટોટલ મારી પાસે 14 વીઘાનું ટેટી અને તરબૂચનું વાવેતર છે.
એ 14 વીઘા, આપણે 8 વીઘાનું ટેટીનું વાવેતર છે, એમાંથી તમે ઉત્પાદન કેટલું મેળવો છો?
વીઘે વાત કરીએ તો ટેટીની અંદર 300થી 350 મણનું ઉત્પાદન આવે છે અને તરબૂચની અંદર 500 મણ સુધીનું ઉત્પાદન મળે છે.
500 મણ સુધીનું તરબૂચમાં ઉત્પાદન ને 300 થી 350 ટેટીનું.
મણ ટેટીની અંદર ઉત્પાદન મળે છે.
હવે તો આમાં આપણે વાત કરીએ કે આનું વેચાણ કઈ રીતે તમે કરો છો?
હું આનું વેચાણ છે ને અત્યારે રિટેલ જ કરું છું જનરલી. અહીંયા કણે હું મારા માધવ ફાર્મના નામથી જ વેચાણ કરું છું ટેટી અને તરબૂચનું. અહીંયા અમે રિટેલ કરીએ છીએ. તે સિવાય અમે મોરબીની અંદર અમુક અમુક સોસાયટીઓની અંદર ગ્રાહકોને સીધા આપીએ છીએ કે અમારા ટ્રેક્ટર મારફતે રાજકોટ મોકલીએ છીએ. એવી રીતે અમારું સેલિંગ છે એ મોટા ભાગનું સેલિંગ છે. છેલ્લા 3 વર્ષથી અમારું નામ થઈ ગયું હોય એટલે અમારે સીધું રિટેલમાં વેચાણ થઈ જાય છે. જે યાર્ડમાં મોકલીએ છીએ બજાર, એના કરતાં આ રિટેલની અંદર પૈસા સારા મળે છે અને ગ્રાહકોને પણ એક સારી વસ્તુ મળે છે.
બરોબર. તો રિટેલ કરતા ફાયદો ઘણો સારો થશે. બરોબર,
હા, કારણ કે જે નફાનો ગાળો છે એ ખેડૂત કરે, મૂલ્યવર્ધન કરે તો જ એનો બેનિફિટ વધારે પૈસા મળે, કારણ કે ઇન્કમ તો જ વધારો થાય આમાં. નકર આની અંદર જે ખર્ચો છે એ પ્રમાણે વળતર તો જ વધે,
બરોબર. રિટેલ કરવાથી ખેડૂતોને સારો ફાયદો થાય છે.
ફાયદો બેનિફિટ મળે.
ઓકે, તો રાજેશભાઈ, હવે તમારા એક નંબર આપી દો, જેથી કરીને ખેડૂત મિત્રોને જાણ થાય કે કઈ રીતે, શું, ક્યારે ટાઈમે અને કયા સમયે કરવું જોઈએ.
મારા મોબાઈલ નંબર છે 96875 22727.
તો ખેડૂત મિત્રો, તમને માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અસ્તુ.